જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણે નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. અને આપણે અત્યારે શું કે આપણે જવાના છે માંડવીને એક ધારો છે, મતલબમાં એક થોડી ગામી છે, 3-4 મણ, એ આપણે ફોલાવવાની છે. તો એ આપણે અત્યારમાં ફોલાવા જવાનું છે અને પછી ત્યાંથી પાછું આપણે રોટાવોટર લઈને પણ આવવાનું છે, રોટાવોટર એ હાંકવાનું છે. તો આપણે આગળ ત્યાં જઈને માંડવી જે આપણે ફોલે તો આપણામાં વિડીયો તો છે જ, પણ આપણે પાછા તો થોડું ઘણું બતાવવાનો પ્રયત્ન ત્યાં પણ કરશું અને આપણે રોટાવોટર હાંકશું એ પણ થોડું ઘણું બતાવશું. તો ચાલો તમે હવે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ભાઈ, વિડીયો મૂકીને જતા નહીં. તો આપણે બધી જોશું. ચાલો તો આપણે ડાયરેક્ટ જોઈએ આગળ આગળ શું શું કરીએ હવે આજે. તો આપણે અત્યારે ડાયરેક્ટ માંડવી ફોલાવવા માટે આવી ગયા છે. આપણું ટ્રેક્ટર પહેર્યું, એમાં તમને આ માંડવી આપણે રાપી પેર એક બોરો ભરી અને આપણે મૂકી દીધો છે. અને હવે આ આપણે અહીંયા આગળ માંડવી નાખી દઉં એટલે ઉપર થઈ અને ડાયરેક્ટ અહીંયા ઓરમાં પડશે. ને આ બધી સિસ્ટમ તો આપણે આગળ વ્લોગ છે જ, એમાં આ બધી આપણે બતાવેલી છે. આ આપણે મશીન ને બધી જોઈએ શકીએ. તો આપણે આ બીજું કોઈ સાઈડમાં પડ્યું છે. અને આ આપણે બિયા કંઈક ફાડિયા થાય ને એનું કંઈક સાળવાનું છે બધી. આપણે જેમાં કંઈ ફેર બહુ દેખાતો નથી એટલે સળવતા નથી, એવું છે બધી. હા, તમે હલર કહો કે અમે એને થ્રેસર કહીએ ને ગમે એ કહીએ, તો આપણા વ્લોગ બધા જોતા હશે એને ખબર જ હશે. તો ચાલો આગળ આપણે ચાલુ થાય ને પછી પણ તમને બતાવીએ ભાઈ. તો અત્યારે તમે જોઈ શકો ચાલુ થઈ ગયું ને આપણે અહીંયા માંડવી નાખી દીધી. અહીંથી થોડી થોડી માંડવી લે અને અત્યારે ચાલુ છે, તમે આ જોઈ શકો આવી રીતના હાલે આવું છે ભાઈ. તો આપણે ઝાઝી માંડવી તો નથી, આપણે આડી ખાલી થોડીક આમી શું કે એ ખોલાઈ જાય. એટલે આપણે હવે અહીંયા છે 15-20 મિનિટનું જ કામ, ઝાઝું કામ નથી. અને પછી આપણે પાછા રોટાવેટર લેવા જવાના છે અને રોટાવેટર લઈ અને પછી પાછા આપણે ઘરે હાંકશું, એ પણ તમને બતાવશું. ચાલો તો વિડીયોમાં રહેજો.
મિત્રો, આપણે અત્યારે તો હવે રોટાવેટરને લઈને તો બપોર પહેલાંના જ આવી ગયા હતા, પણ અત્યારે હવે હાંકવાનું છે તો અત્યારે લઈને જાય છે. એટલે આપણે હાંકવાનું છે રોટાવેટર આ બધમાં. તો આગળ તમને આપણે હાંકીએ એ પણ બતાવી. તમે જોઈ શકો રોટાવેટરની.
તો અત્યારે આપણે મિત્રો 10 વાગવા આવી ગયા છે અને હજી આપણે રોટાવેટર હાંકીએ છે, કેમ કે હજી આપણે અડધી કલાક, કલાક જેવું તો હજી હાંકશું. આપણે આ એક આખોરનો ભાગ પૂરો થઈ ગયા પછી એલી સાઈડ નહીં તો રહે, તો એ તો આપણે હવે પાછા કાલના કે એમ હાંકી લેશું. તો ચાલો હવે આપણે પછી કાલે વિડીયોમાં આગળ જોશું.
મિત્રો, તમે આ જોઈ શકો, આપણે આ કોરે એટલું હાંકી નાખ્યું. પછી આપણે તલની એલી સાઈડ જે છે એમાંય હાંકી નાખ્યું, આપણે આમાંય હાંકી નાખેલ છે. હવે આપણે આ એટલું બધું હાંકી નાખ્યું. હવે આમાં આપણે ડીકે ચેમ્પિયનથી હવે આમાં કળિયાને એ હાંકશું, જે આમાં આપણે સીપેર મારશું, કેમ કે ખેતરને બેહાડવા માટે. તો તમે આમાં જોઈ શકો આપણે હાંક્યું અને એલી સાઈડ એ દેખ્યા ત્યાં પણ આપણે હાંકી નાખેલ છે. તો હવે આપણે તલ પર જોતા જઈએ. હવે તલને છેલ્લું પાણી હાલે, આપણે આ છેલ્લું પાણી પી જાય એટલે આપણે માનો કે હવે 10-15 દિવસની અંદર વઢાઈ પર જશે. તો આપણે ભાઈ તલ પણ ઘણી વખત બતાવી હશે. તો આ ક્યાંક ક્યાંક ફૂલ છે. તો આ તલ તમે આપણા વ્લોગમાં જોયેલા હશે. તો આને ભાઈ આપણે 10-15 દિવસમાં વાઢવાઈ જોશે એવું છે બધી. આવા તેલ સારા હોય ને એટલે આપણે શું કહીએ, મજા જ આવે હો ભાઈ, ઉજમ ચડે એવું છે ભાઈ બધી અત્યારે. હા, એ કબૂતર અહીંયા બેઠા. આપણે આ ભાઈ મકાઈ હજી આપણે આજે માનો કે 20-25 દિવસથી સારવાનું ચાલુ કરી દીધું. આપણે ખાલી 3 જ ચારા હતા, તો આ મકો શું કહે પૂરો જ હજી થાય એમ નથી એમ. તમે આ જોઈ શકો ને આપણો આ ખડે એવડું એવડું થઈ ગયો ભાઈ. આપણી મહેનત આ ખડમાં સફળ થઈ. અહીંયા બધાને ખબર હશે, બે ઝીઝવાના ચારા કર્યા હતા પણ એ ન થયું, આ થઈ ગયું. તો મિત્રો હવે આપણે આ વ્લોગ કેવડો છે એ તો કંઈ ખબર છે નહીં, અને આપણે બહુ કંઈ લાંબો પણ કંઈ કરવાની ઈચ્છા નથી, એટલે હવે આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. તમારે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરશો ને તો આપણે અત્યારે વિડીયો 2-3 દિવસે એને મૂકીએ છીએ, 3 દિવસ પણ થઈ જાય. તો એના માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણે વિડીયો બનાવવાની મજા આવે. એમ થાય કે નહીં ભાઈ આપણે બધાને મજા આવે છે, વિડીયો બનાવીએ સારા સારા. લાઈક કરો, શેર કરો. ચાલો તો હવે આપણે કાલે પાછા મળીશું. તો જય સોમનાથ.